નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ માલધારીઓના ગાયોના ધણને જ્યારે લૂંટારાઓએ લૂંટી લીધા અને લાખાને મારી મારી અને અધમુઓ કરી નાખ્યો, ત્યારે આ ગાંગી અને એના બાબા હાથમાં લાકડી લઈ અને પહોંચે છે ત્યાં, અને ત્યાં બધા જ લૂંટારાઓને મારી મારી અને અધમુઆ કરી નાખ્યા. ત્યારે તેઓ પોતાના જીવ બચાવી અને ત્યાંથી ભાગી જાય છે. પણ આ ઘટના જોઈ અને લાખો લાજી મરે છે કે મને માફ કરી દો બાબા, તમને હું મારી શક્તિનો ખોટો પાવર બતાવતો હતો, પણ આજે અમને મારી ભૂલ સમજાય છે અને અમે તમારું રહેઠાણ પડાવી લીધું હતું એ અમે તમને પાછું સોંપી અને બીજે ક્યાંક ચાલ્યા જઈશું. અને ત્યારે આ બાબા એમને જવા નથી દેતા અને ત્યાં જ રહેવાનું કહે છે. અને હવે તો આ બાબા ગાંગી અને માલધારીઓ સાથે મળી અને રહેવા લાગ્યા અને રોજ માલધારીઓ દૂધ, ઘી અને છાશ બનાવી અને આ ગાંગી અને એમના બાબાને આપે છે. અને હવે તો જાણે એક જ પરિવાર હોય એમ આ માલધારીઓ અને ગાંગીનો પરિવાર હળીમળી અને રહેવા લાગ્યો છે. અને ત્યારે એકવાર વહેલી સવારે આ ગાંગીના મનમાં એક વિચાર આવે છે કે મારું ગામ કે જે મારો જીવ લેવા બેઠું હતું તેની હાલમાં શું હાલત હશે અને એક વર્ષથી હું ત્યાં જઈ પણ નથી, તો લાવ એકવાર ત્યાં જઈને જોવું તો ખરા કે એ લોકો કેવી જિંદગી હાલમાં જીવી રહ્યા છે. અને આમ આવો વિચાર કરી અને ગાંગી પોતાની ઝૂંપડીની પાછળ જાય છે. અને ત્યારે એ જ સમયે આ લાખો પણ વહેલા ઉઠી અને દાંતણ તોડવા માટે ઝાડીઓની પાછળ ગયેલો હોય છે અને તે આ ગાંગીને જોઈ જાય છે. ત્યારે આ ગાંગી તો ઝૂંપડીની પાછળ જઈ અને ત્યાં ઊભી ઊભી પોતાની આંખોને બંધ કરી અને ત્યાં સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને સમડી બની અને આકાશમાં ઉડી જાય છે. ત્યારે આ ઘટના લાખાએ પોતાની નજરો નજર જોઈ અને જોતાની સાથે જ તેના ડોળા ફાટી ગયા અને તેના શરીરના ધબકારા વધી ગયા અને પોતે ડરી ગયો કે અરે રે, મારી નજરની સામે મેં આ શું જોયું અને આ ગાંગી આમ અચાનક માણસમાંથી આમ સમડી બની કેવી રીતે ઉડી ગઈ? અને પછી તો તેના દિમાગમાં હજારો વિચાર આવવા માંડ્યા અને તેનું મગજ કામ કરતું બંધ થઈ જાય છે અને પોતે ભાગતો ભાગતો પોતાના રહેઠાણે આવે છે. અને ત્યાં બધા ગોવાળો પૂછે છે કે ભાઈ લાખા, આજે તો તું મોડો ઉઠ્યો છે અને ચાલ ગાયો ચરાવવામાં મોડું થઈ ગયું છે. ત્યારે લાખાનો તો શ્વાસ ચડેલો છે અને પોતે હળવેકથી કહે છે કે ભાઈઓ, તમે બધા આપણા ગાયોના ધણને લઈ અને વગડે પહોંચો, મારે થોડું કામ છે તો હમણાં જ હું આવું છું. અને આમ કહી અને આ ગોવાળોને મોકલી દીધા વગડે. પણ આ લાખાના મગજમાં એક જ વાત દોડે છે કે હવે મને ખબર પડી કે એ દિવસે મારી લાકડીને કેવી રીતે આગ લાગી હતી અને કેવી રીતે તે સળગી ગઈ હતી. પણ આ ગાંગી શું કોઈ દેવી દેવતા હશે કે કોઈ વિદ્યાનો જાણકાર હશે એ મારે જાણવું પડશે, કેમ કે આવું મેં મારા જીવનમાં પહેલીવાર જોયું છે.
અને આમ આ બાજુ ગાંગી તો ઉડતી ઉડતી આજે એક વર્ષ પછી પાછા એના ગામમાં જાય છે અને ત્યાં પહોંચી અને આકાશમાંથી ઉડાણ ભરી અને એ ગામમાં તેણે પ્રવેશ કર્યો. અને પ્રવેશ કર્યા પછી તે સૌથી પહેલાં તેના તૂટેલા ફૂટેલા ઝૂંપડા ઉપર જઈ અને બેસે છે. અને ત્યાં પહોંચતાની સાથે જ આ ગાંગીની આંખમાં આંસુડા છલકાઈ જાય છે, કેમ કે તેને પોતાનું બાળપણ યાદ આવી જાય છે. અને એની જન્મ દેનારી જનેતા તો મરી ગઈ હતી, પરંતુ આજે એના બાપની તેને ખૂબ જ યાદ આવે છે કે કદાચ આજે મારો બાપ જીવતો હોત ને તો હું આજે એને આ ગામનો સૌથી મોટો મોભાદાર માણસ બનાવી અને રાખોત. અને આમ આ ગાંગી આવા વિચાર કરતી હોય છે અને ત્યારે તે ગામના બે માણસો આ સમડીને જોઈ જાય છે. તેથી તેની સામે લાંબી આંગળી કરી અને એક જણ કહે છે કે જો ભાઈ, પેલી ગાંગી છે અને આજે સમડી બની અને પોતાના ઘરને જોવા માટે આવી છે. અને ત્યારે બીજો માણસ ત્યાં ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો કે અરે રે ભાઈબંધ, આ ગાંગી ક્યાંથી હોય? અરે ગાંગીને તો આપણા વિજયસિંહ દરબારે ક્યારની એ મારી નાખી છે અને એ વાત સાચી છે. અને એના પછી આ ગામમાં ક્યારે ગાંગી આવી જ નથી. અને ત્યારે પહેલો માણસ ફરી બોલ્યો કે હા ભાઈ, તારી વાત સાચી છે, ગાંગીને તો વિજયસિંહ મહારાજે મારી નાખી છે અને પછી તેમણે આપણા ગામને પડાવી લીધું અને આના કરતાં તો પેલી ગાંગી જીવતી હોત ને તો સારું હતું, આ ગામને બચાવવા તો આવોત. અને ત્યારે આ સમડી બનેલી ગાંગી આ વાત સાંભળે છે અને પછી તે વિચાર કરે છે કે માનો કે ના માનો, પણ આ ગામમાં નક્કી વિજયસિંહે કંઈક કર્યું છે અને મારે હવે તે જાણવું જ પડશે. અને પછી તો ગાંગી ત્યાંથી ઉડાણ ભરી અને ઉડતી ઉડતી પહોંચે છે આ ગામની કચેરી પાસે અને ત્યાં જઈ અને એક ઝાડની ડાળી ઉપર જઈને બેસે છે. અને ત્યારે ત્યાં અમુક ગામના વડીલો બેઠા હોય છે અને ત્યાં માધવરાય આવે છે અને આવીને કહે છે કે કેમ ભાઈઓ, આમ ઉદાસ થઈને કેમ બેઠા છો? ત્યારે એ વડીલો કહે છે કે માધવરાય, આપણું ગામ સ્વતંત્ર હતું ને એ જ સારું હતું, પરંતુ હવે તો આ વિજયસિંહ રાજા આપણને એના રજવાડામાં લઈ જઈ અને ખૂબ જ હેરાન કરે છે અને તે રોજ સાંજ સવાર આ ગામમાં આવે છે. આખા દિવસની ગામમાં જેટલી પણ આવક કે મજૂરી થઈ હોય તે બધું લઈ જાય છે અને ખેતરમાં પકવેલા ધાનને પણ તે ખેતરમાંથી જ લઈ જાય છે. આના કરતાં તો આપણે એક જ ગામ સ્વતંત્ર હતું ને એ સારું હતું. આ રજવાડામાં ગયા પછી તો આ ગામ બરબાદ થઈ ગયું છે. અને ત્યારે માધવરાય કહે છે કે હવે હું પણ શું કરી શકું? અને પહેલાં તો તેને ગાંગીના નામનો ડર હતો, તેથી તેઓ આપણા ગામને હેરાન નહોતા કરતા, પરંતુ હવે તો એમણે આ ગાંગીને મારી નાખી છે અને તેઓ હવે બહાદુર થઈ અને ફરવા લાગ્યા છે. અને અમુક માણસો તો એવું પણ કહે છે કે આ ગાંગીની બધી વિદ્યાઓ આ વિજયસિંહે શીખી લીધી છે, તેથી તેમની સામું હવે કોઈ આંખ ઊંચી કરીને પણ જોવાની હિંમત નથી કરતું. અને ત્યારે આ ગામ આવી વાતો કરતું હોય છે.
અને એવા જ ટાણે ત્યાં 5 સિપાહીઓની ટુકડી આવે છે અને એમની પાછળ વિજયસિંહ ઘોડે સવાર થઈ અને આવે છે અને આવી અને સીધા કચેરીમાં જાય છે. અને ત્યારે કચેરીમાં સભા ભરાય છે. ત્યારે વિજયસિંહ કહે છે કે હે માધવરાય, આજે કેટલાના ખેતરનો પાક લેવાનો છે? ત્યારે માધવરાય કહે છે કે એ તો સાંજે ખબર પડે, અત્યારે તો ખબર ના પડે. અને ત્યારે વિજયસિંહ કહે છે કે તો કાંઈ વાંધો નહીં, મારા 5 સિપાહીઓ અહીંયા રહેશે અને જે પાક પાક્યો હોય તેનો થોડોક હિસ્સો એમના માલિકને આપી અને બીજો બધો જ રાજના કોઠારોમાં મોકલી દેજો. અને ત્યારે માધવરાય કહે છે કે પણ મહારાજ, ખેડૂતોની મહેનતનું શું? અને ત્યારે મહારાજ એટલું બોલ્યા કે તમને બધાને પેલી ગાંગી મારી નાખવાની હતી અને અત્યારે સુધીમાં તો એ ગાંગીએ તમારું ગામ વેર વિખેર કરી અને આ ગામમાં કોઈને જીવતા પણ ના રાખ્યા હોત, પણ એ તો મેં મારા જીવના જોખમમાં એ ગાંગી સાથે યુદ્ધ કરી અને એને મારી નાખી છે, તો એના બદલા રૂપે તમે હજુ જીવો છો, તો એનું શું? માટે તમારી જિંદગી મળી છે ને, તો એનું ઋણ તમારે ચૂકવતું રહેવાનું છે. અને આમ વિજયસિંહ તો આટલું કહી અને કહે છે કે ગાંગી જીવતી હોત તો તમે ના જીવતા હોત, અને આજે ગાંગી મરી ગઈ છે તો તમે જીવો છો, એનું કારણ આ વિજયસિંહ મહારાજ છે. માટે ચૂપચાપ એક મહિનો ચાલે એટલું અનાજ ખેડૂતને આપી અને બીજું બધું જ અનાજ ખેતરમાંથી સીધું મારા રાજના કોઠારમાં મોકલી દો. અને આમ કહી અને આ વિજયસિંહ તો ઘોડે સવાર થઈ અને ચાલી નીકળ્યા છે. પણ આ વાત સાંભળી અને ગાંગી તો હસવા લાગી કે વાહ વિજયસિંહ કાયર વાહ, તે તો કમાણી કરવા અને તારા રાજના કોઠારો ભરવા માટે મારા મોતનું ખોટું ષડયંત્ર બનાવી અને લૂંટવાનું ચાલુ કરી નાખ્યું છે. પણ તને ક્યાં ખબર છે કે આ ગાંગી હજુ પણ જીવે છે અને હવે તે પાછી આવી ગઈ છે. અને હે વિજયસિંહ કાયર, હવે તારું આવી બનશે, કેમ કે એક વર્ષ હું બહાર શું રહી એમાં તો મને તે જીવતી ને જીવતી મારી નાખી. તો હવે સાંભળ રાજા, હવે તારા બરબાદીના દિવસો શરૂ થઈ ગયા સમજ. અને આમ આટલું કહી અને આ ગાંગી જુએ છે તો પેલા સિપાહીઓ તો ગામના માણસોને કહે છે કે ચાલો આજે કોના કોના ખેતરનો પાક લેવાનો છે અને અમને એ ખેતર ઝટ બતાવો, અમારે લઈ અને રાજના કોઠારોમાં જમા કરાવવાનો છે. અને ત્યારે આ માધવરાય કહે છે કે તમારો રાજા તો હવે રાજનો ભક્ષક બન્યો છે, પણ તમે તો થોડીક દયા ખાઓ. અને ત્યારે સિપાહીઓ તો આ મહારાજ વિજયસિંહ કરતાં પણ વધારે ઘમંડી નીકળ્યા અને પાવર કરવા લાગ્યા. ત્યારે આ ગાંગી કહે છે કે તમે એમ નહીં માનો, હવે મારે જ કંઈક કરવું પડશે. અને આટલું કહી અને ગાંગી એ ઝાડ ઉપરથી ઉડી અને ઉડતી ઉડતી ગામની બહાર જાય છે. અને પછી તે વિચાર કરે છે કે આ વિજયસિંહને પાઠ તો ભણાવવો પડશે, પણ એને નવા અંદાજમાં. અને આમ વિચારી અને આ ગાંગીએ તો ફરી રૂપસુંદરીનું રૂપ ધારણ કર્યું અને પછી ત્યાંથી ચાલતી ચાલતી આ માધવરાયના ગામના ઝાંપે આવી અને ત્યાં ઝાંપે આવી અને આ ગાંગી તો જોર જોરથી રડવા લાગી. ત્યારે આ ગાંગીના રડવાનો અવાજ સાંભળી અને ગામના ઘણા માણસો ત્યાં આવે છે અને ત્યારે ત્યાં માધવરાય પણ આવે છે અને આવીને પૂછે છે કે બેટા, કોણ છે તું અને આમ રડે છે કેમ? અને ત્યારે ગાંગી બોલી કે કાકા, મારા પરિવાર સાથે બીજા પ્રદેશમાં વસવાટ માટે અમારો આખો પરિવાર જતો હતો, પરંતુ રાતના અંધારામાં હું વિખૂટી પડી ગઈ અને દિશા ભટકી ગઈ છું અને પાછી હું એક અબળા એકલી અને મારી સુંદરતાનો કોઈ પાર નથી, તો હું કેવી રીતે મારા પરિવારને શોધું? અને ત્યારે માધવરાય કહે છે કે બેટા, તારો પરિવાર તને ખોળતો ખોળતો આટલામાં તો જરૂર આવશે અને ત્યાં સુધી તારે ક્યાંય ભટકવું નથી. અમારા ગામમાં તું રહી શકે છે બેટા, અને તું મારી દીકરી જેવી છો, તો આપણા ઘરે તું રહેજે, મારી દીકરી પણ તારા જેવી જ છે. અને ત્યારે આ બહારથી આંસુ પાડતી ગાંગી અંદરથી હસે છે અને કહે છે કે વાહ માધવરાય, આ ગાંગીને આટલું તો જોઈતું હતું અને હવે હું તમારા ગામમાં રહી અને પેલા વિજયસિંહ મહારાજને પાઠ ભણાવીશ. અને આમ કહી અને આ ગામ લોકો ગાંગીને એમના ગામમાં લઈ જાય છે. ત્યારે ગામના સૌ માણસો આ ગાંગીની સુંદરતાને જોઈ અને ગાંડા થાય છે, પણ કોઈ કાંઈ બોલી શકે એમ નથી, કેમ કે આ તો માધવરાયે પોતાની દીકરી કહીને રાખી છે. અને આમ ગાંગી હવે પોતાના જ ગામમાં એક સુંદરીના નામે પોતાના ગામમાં રહેવા લાગી. ત્યારે સાંજના સમયે આ રાજાના સિપાહીઓ બળદગાડામાં આ ખેડૂતોના પાકને લઈ અને જ્યારે ગામના હોહરવા ચોકમાંથી નીકળ્યા ને ત્યાં તો ત્યાં ચોકમાં ઊભેલી ગાંગીએ આ બળદગાડાને રોક્યા. અને ત્યારે માધવરાય કહે છે કે બેટા જવા દે, આ તો રાજના કોઠારો ભરવા માટે આપણા ખેડૂતોના અનાજ જાય છે. ત્યારે સુંદરી કહે છે કે એનો અમુક ભાગ હોય કે જે રાજના કોઠારોમાં મોકલવાનો હોય, પણ એનો બધો જથ્થો ના મોકલવાનો હોય. અને મને મારા બાપુએ અન્યાય વિરુદ્ધ બોલવાનું અને લડવાનું શીખવાડ્યું છે, અને જો માય કાંગલીની જેમ ચૂપ રહીએ તો પાપના ભાગીદાર બનીએ. માટે જે થવું હોય તે થાય, અને રાજા હોય કે રંક, પરંતુ અન્યાયની સામું તો બોલવું જ જોઈએ માધવરાય. અને ત્યારે માધવરાય કહે છે કે બેટા, તારી વાત સાચી છે, પણ આ તો રાજા કહેવાય અને રાજાના રજવાડા સામે આપણે તુચ્છ માણસ શું કરી શકવાના? અને ત્યારે ગાંગી કહે છે કે હે સિપાહીઓ, તમારે જે કરવું હોય તે કરો, બાકી હું તમારા આ બળદગાડા અહીંયાથી હલવા નથી દેવાની, કેમ કે આ બધો પાક અમારા ગામના ખેડૂતોનો છે, એમની મહેનત છે, અને તમે આવું કરશો તો તમને પાપ લાગશે.
ભગવાન તમને માફ નહીં કરે. ત્યારે આ સિપાહીઓએ ત્યાંથી નીકળવાની ઘણી કોશિશ કરી, પણ ગાંગી એકની બે થઈ નહીં. તેથી સિપાહીઓ એ બધા જ બળદગાડા ત્યાં મૂકી અને પોતે પહોંચી જાય છે વિજયસિંહના રજવાડામાં. અને ત્યાં જઈને વિજયસિંહને કહે છે કે મહારાજ, એ ગામમાં માધવરાયની દીકરી આજે પહેલીવાર જોવા મળી છે અને એના રૂપનો કોઈ પાર નથી. અને હે મહારાજ, દુનિયામાં તમે એવું ક્યારે રૂપ નહીં જોયું હોય, અને જો એવું રૂપની સુંદરી જોવી હોય તો ચાલો એ ગામમાં. અને તેણે એ ખેડૂતોના બધા જ પાકને રોકી નાખ્યો છે અને તે આપણા રાજના કોઠારોમાં આપવા માટે તૈયાર નથી. ત્યારે વિજયસિંહ કહે છે કે એ ગમે તે હોય પણ હવે હું એને જોઈ લઈશ, ચાલો મારી સાથે. અને આમ આટલું કહી અને વિજયસિંહ પણ ઘોડે સવાર થઈ અને આ માધવરાયના ગામ તરફ નીકળ્યા છે. તો મિત્રો, હવે આ ગાંગી અને વિજયસિંહ વચ્ચે શું ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meldiને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.